ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાના યોગ અને મોટિવેશનની વાતોથી હવે પ્રજા કંટાળી ગઈ છે. વોટ્સએપ ગ્રુપમાં લોકોએ ધારાસભ્ય પ્રકાશ વરમોરા સામે બળાપો કાઢ્યો છે. ધારાસભ્ય વિકાસના કામો ન કરતા લોકોએ મેસેજ લખી અને રોષ ઠાલવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર છે. વિશાલ, એક તરફ ધારાસભ્ય પ્રકાશ વરમોરા કે જેમની સામે હવે લોકો બળાપો ઠાલવી રહ્યા છે, વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પણ વાયરલ થઈ રહ્યા છે, શું કહેવું છે લોકોનું?
વૈભવી, વાત કરવામાં આવે તો ધ્રાંગધ્રાના ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, છેલ્લા ઘણા સમયથી તેઓ જાણે મોટિવેશનલ સ્પીકર બની ગયા હોય, યોગ ગુરુ બની ગયા હોય તે પ્રકારે સોશિયલ મીડિયામાં તે પોતાની પોસ્ટ મૂકતા હોય છે અને ખરેખર ધ્રાંગધ્રાની પ્રજા છે તે પીડા રહી છે. થોડા સમય પહેલા જ વીટીવીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં આધાર કાર્ડ માટે લોકો વહેલી સવારથી લાઈનમાં ઉભા રહ્યા છે, ત્યારબાદ દવાખાનામાં ડોક્ટરો નથી. ત્યારે હવે લોકોનો પણ આક્રોશ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે, કારણ કે ધારાસભ્ય છે તે લોકોના કામ કરવાને બદલે યોગ ગુરુ બનવા તેમજ મોટિવેશનલ સ્પીકર બનવા તરફ વળી રહ્યા છે, એટલે લોકોનો આક્રોશ ચરમસીમાએ છે.
જી વિશાલ,
વૈભવી.
બિલકુલ, આભાર વિશાલ તમામ જાણકારી માટે.